Welcome my new blog. આજે અમે હનુમાનજીના મંદિરે આવ્યા છીએ. આજે અહીંયા હનુમાન જયંતિની ઉજવણી થાય છે. જો અમે તમને બતાવીએ. જો આ હનુમાન જયંતિની, આજે હનુમાન જયંતિ છે એટલે અહીંયા ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. અને આ હનુમાનજીનું મંદિર છે. જય હનુમાન. હનુમાનજી પણ હનુમાન દાદાના દર્શન કરવા આવ્યા છે નહીં ધુમિસી? આવ્યા છો ને? આજે હનુમાન દાદાને જન્મ દિવસ છે કે?
ચશ્મા પહેરો.
હા, પેલો ચશ્મા. હા, મારા હનુમાન દાદાના દર્શન કરીને. હા હા હા, જો જો, આ હા, જો આ હનુમાન દાદાનું મંદિરની ધજા છે ઉપર. દર્શન કરીને આવી ગયા છે ને અમારા ધુમિસી જો હિંચકો ખાવા બેઠા છે હવે. નહીં ધુમિસી, કેવું છે?
યસ.
હા
પછી આપણે છે ને ઘરે જઈશ.
હા, જો અહીંયા નાનું ગાર્ડન આવેલું છે. ધુમિસી પાછા લપસણી ખાવા માટે આવી ગયા જો, છે ને? હા, આ હિંચકો હતો.
લાવો ને.
હાલો, જાઓ ઉપર ચડો, ચડો ઉપર ચડો. આવી ગયા, એ આવી ગયા. જો એમને એમ સીડી ઉપર આવી ગયા ઉપર, નહીં ધુમિસી? અને આજનું વાતાવરણ કેવું છે? એકદમ વાદળ વાદળ જેવું છે નહીં? મસ્ત ઠંડુ ઠંડુ વાતાવરણ છે. હમ એટલે ધ્રુમિસીની મજા આવી ગઈ છે. બાઈક ચલાવવા માંડ્યા છે. આ જો ધ્રુમી, આજે વાતાવરણ કેવું છે? એકદમ ઠંડુ ઠંડુ નહીં?
હા, વરસાદ પડવાનું લાગે છે.
હમ વરસાદ પડવા લાગે છે એમ ને? જો અહીંયાથી મંદિર પણ દેખાય છે થોડું થોડું. ફરવા કઈ જાય છે તું? કઈ જાય? હું હું એમ કે કઈ જાય? જેવા ટીંગીબેન ફરવા જાય છે આજે નહીં? હા, એ હું <laughs> કઈ જઈએ છીએ? કઈ જઈએ? બાબા બોલો, બાબા. એ આપણે ટીંગીને અમે ગાર્ડનમાં ફરવા જઈએ છીએ નહીં? સવારમાં હનુમાન દર્શન કરવા ગયા હતા અને હવે ગાર્ડનમાં ફરવા જઈએ છીએ નહીં? હમ ધુમીન ગાડીમાં બેસી ગઈ. ધુમીન ગાડીમાં બેસી ગયા તું તો?
હા.
હમ હા,
અરે.
જો, અમે ગાર્ડનમાં આવ્યા છીએ અને અમારા તુમિસી બોલ રમે છે. હા, કઈ આવ્યો છે? જો, ઢીંગુ ગાર્ડનમાં આવ્યો છે. જો ઢીંગુ, જોજે ઢીંગુ દેખાય? ઢીંગુ દેખાય છે? હા. જો, આ નાનું ગાર્ડન છે, પણ ત્યાં બધા છોકરાઓ બહુ જ રમે છે. ગરમી છે એટલા માટે ગરમીમાં બધા બહાર નીકળી ગયા છે રમવા માટે. ગાર્ડનમાં આવ્યા છે બધા છોકરાઓ. હમ Are you ready? Are you ready? Riya જબરી લપસી ગઈ, ઉપર ચડે છે. રિયો, લિયો, આઈ દેખો છે બેટા. રિયો, રિયા, એ તું મિતા લપસવા કરે. એ રિયા બી આવી ગઈ. હા, અત્યારે અહીંયા હું આ બ્લોગ પૂરો કરું છું. ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. બધાને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.